EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભિલોડા તાલુકાના કિશનગઢમાં રહેતા ખેડૂત રાત્રિ દરમિયાન ઘઉં કાઢવા માટે ટ્રેક્ટર અને થ્રેસર લઈ ખેતરમાં ગયા હતા, જ્યાં ટ્રેક્ટરમાં ડીઝલ પૂર્ણ થઈ જતા ખેડૂતે ટ્રેક્ટરમાં ડીઝલ નાખવા જતા ટ્રેક્ટર એકાએક ચાલુ થઈ જતા ખેડૂત ટ્રેક્ટરના થ્રેસર નીચે આવી જતા ગંભીર ઇજાના કારણે મોત નીપજ્યું હતું. 65 વર્ષે ખેડૂતનું આકસ્મિક મોત નીપજતા તેને પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડાયો હતો. ખેડૂતનું આકસ્મિક મોત નીપજતા પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. ભિલોડા તાલુકાના કિશનગઢમાં 65 વર્ષીય ખેડૂત મા શંકરભાઈ ટ્રેક્ટર લઈ ઘઉં કાઢવા માટે રાત્રિના સમયે ખેતરે ગયા હતા, જ્યાં ટ્રેક્ટરમાં ડીઝલ ખલાસ થઈ જતા થ્રેસરમાં ઘઉં ના નીકળતા ટ્રેક્ટરમાં ડીઝલ નાખવા માટે ખેડૂત નીચે ઉતર્યા હતા. ડીઝલ નાખ્યા બાદ અચાનક ટ્રેક્ટર ચાલુ થઈ જતા પોતાના જ ટ્રેક્ટર હેઠળ ખેડૂત આવી જતા ખેડૂતનું મોત નીપજ્યું હતું. ખેડૂતનું આકસ્મિક મોત નીપજતા મૃતકની લાશને પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડાયા. Kaushik Soni, I7 news Gujarati, Aravalli.